ફરી એકવાર મારા મિત્રોને મળી રહ્યા છીએ ત્યારે હું તમને વાત કરી દઉં કે આપણે આરટીના અગાઉ ત્રણ વીડિયો બનાવ્યા છે. આ ચેપ્ટરમાં આ છેલ્લું છેલ્લી કલમ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ રહી ગઈ હતી. આજે આપણે પ્રકીર્ણમાં એમની વાત કરી લઈએ. આગળના મેં સરસ વીડિયો બનાવ્યા છે. એ વીડિયો મિત્રો કોઈ ભૂલ હોય તો માફ કરજો, કેમ કે આપણા એક્ઝામની તૈયારી માટે જે એઈઆઈની એક્ઝામ કરે છે, જીએસની એક્ઝ તૈયારી કરે છે, ટીપીઓ ડીપીઓ બનવા માંગે છે, એ આપણા આ વીડિયો સાંભળશો, જોશો તો આપણે એકબીજાની મદદથી આગળ તૈયારી કરી શકશો. એના આશયથી આ વીડિયો બનાવું છું. એટલે મિત્રો એવું હોઈ શકે કે મારે બોલવામાં ભૂલ થઈ હોય અથવા કંઈક સમજાવવામાં ભૂલ થઈ હોય તો તમારો મિત્ર છો એ ગણીને માફ કરજો. પણ આપણો એક જ ઉદ્દેશ્ય છે કે આપણે આવા વિડીયોથી દાખલા તરીકે કોઈ દસ ટકા મારી ભૂલ થઈ હોય પણ આપણે નેવું ટકા તો સારું જ્ઞાન મળી જ શકે છે. તો આ આશય છે. બીજી એક વિનંતી કરું છું કે તમને મારો આ વીડિયો ગમે, તમને થોડું પણ જ્ઞાન મળે તો મને સપોર્ટ કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને વિડીયોને વધારે શેર કરજો અને લાઈક તો કરજો જ. અને હવે પછી આપણે કયા વીડિયો બનાવશું તો મજા આવશે એવી થોડી કોમેન્ટ કરજો. તો ચાલો આપણે પ્રકરણ સાત અંતર્ગત નામ છે પ્રકીર્ણ અને કલમ પાંત્રીસથી સ્ટાર્ટ કરીએ. કલમ પાંત્રીસનું નામ બધાને યાદ રહી જાય છે, એવું છે કે માર્ગદર્શક સૂચનાઓ આપવાની સત્તા. કેમ કે આપણે આચાર્ય તરીકે બસ બધાને સૂચના આપતા હોઈએ છીએ ને, એટલે યાદ રાખવાનું કે હું સૂચના આપું છું તો કઈ કલમ છે? પાંત્રીસ. પણ આપણી સૂચનાની અહીંયા વાત નથી થઈ, એના માટે આપણે આગળ જોઈએ કોની સૂચના છે અહીંયા. તો કલમ પાંત્રીસ અંતર્ગત માર્ગદર્શક સૂચનાઓ આપવાની સત્તા કેન્દ્ર સરકાર આ ધારાની જોગવાઈ એટલે કે આરટી એક્ટ અંતર્ગત અમલ માટે આરટી એક્ટના અમલ માટે પોતાને યોગ્ય લાગે તેવી માર્ગદર્શક સૂચનાઓ કોને આપશે? તો કે સંબંધિત સરકારને આપશે. કેન્દ્ર સરકાર સંબંધિત સરકારને આપશે અથવા તો સ્થાનિક સત્તામંડળને આપશે. હવે આ ધારાની જોગવાઈ એટલે કે આ આરટી એક્ટ અંતર્ગત આ ધારાની એટલે આરટી એક્ટના અમલ માટે સંબંધિત સરકાર પોતાને યોગ્ય લાગે તેવી માર્ગદર્શક સૂચનાઓ અને તેવા આદેશો કોને આપશે? તો કે સ્થાનિક સત્તામંડળને. એટલે કે કેન્દ્ર સરકાર સંબંધિત સરકારને આપશે, રાજ્ય સરકારને. હવે રાજ્ય સરકાર શું કરશે? સ્થાનિક સત્તામંડળને આપશે. અને સ્થાનિક સત્તામંડળ કોને આપશે? તો કે એસએમસીને. એસએમસી કોને સબ આ માર્ગદર્શક સૂચનાઓ આપશે? તો કે ભાઈ આનું પાલન થાય એના માટે ભાઈ કે સાહેબ આરટી એક્ટ પ્રમાણે આપણે શાળામાં આવું કરવાનું છે, એટલે આચાર્ય મિત્રને અને સ્ટાફ મિત્રોને, શિક્ષકોને આપશે. તો આ વાત કલમ પાંત્રીસ અંતર્ગત થઈ છે. આના સિવાય નવું કશું નથી આ એક્ટમાં પાંત્રીસમાં કે માર્ગદર્શક સૂચનાઓ આપવાની સત્તા કેન્દ્ર સરકારની છે. આ યાદ રાખી લેજો. હવે આપણે બીજી એક વાત કરીએ તો કે કલમ છત્રીસની વાત કરીએ. કલમ છત્રીસમાં શું છે કે ફોજદારી કાર્યવાહી પ્રોસિક્યુશન માટે પૂર્વ મંજૂરી. કલમ છત્રીસ એટલે તમારે આટલું યાદ રાખે, ફોજદારી કાર્યવાહી, ઇંગ્લિશમાં એને પ્રોસિક્યુશન કહેવાય. કોઈ પ્રોસિક્યુશન પણ બોલતા હોય, પ્રોનાઉન્સિએશન જેવું, પણ આમ તો પ્રોસિક્યુશન કહેવાય ઇંગ્લિશમાં. એટલે પૂર્વ મંજૂરી પણ કોની લેવાની? તો પહેલાં આપણે સમજી લઈએ કે કલમ તેરની પેટા કલમ ત્રણ, આ કાંઈ યાદ ના રહે કાંઈ નહીં, આપણે વાંચીએ છીએ હાલ. પેટા કલમો પેટા કલમો છોડો, પેલું આપણે સમજીએ કે કલમ પાંત્રીસની પેટા કલમ ત્રણ, કલમ અઢારની પેટા કલમ પાંચ અને કલમ ઓગણીસની પેટા કલમ ત્રણ હેઠળ શિક્ષાપાત્ર ગુનાઓ માટે યોગ્ય સરકારે જાહેરનામું બહાર પાડી આ અંગે અધિકૃત કરેલ અધિકારીની પૂર્વ મંજૂરી સિવાય કોઈ પણ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે નહીં. પહેલી તો વાત એટલી કરવાની કે આરટી આપણે ભણ્યા ને તો કલમ ત્રણમાં પેટા કલમ તેરમાં ત્રણ, પેટા કલમ અઢારમાં પાંચ, ઓગણીસમાં ત્રણ, આ બધું યાદ ના રહે કાંઈ નહીં, પણ આપણે યાદ રાખવાનું છે કે કોઈ પણ સરકારી કર્મચારી છે કે એની અંદર કામ કરતા વહીવટી અધિકારી છે કે શિક્ષકો છે, એમના વિરુદ્ધમાં કોઈ કામ કરવું હોય તો યોગ્ય સરકારે જાહેરનામું બહાર પાડી આ અંગે અધિકૃત કરેલ અધિકારીની પૂર્વ મંજૂરી સિવાય કોઈ ફોજદારી કાર્યવાહી એમના વિરુદ્ધમાં ન થાય. આટલી વસ્તુ યાદ રાખવાની છે. હવે આપણે એક બીજી વાત કરીએ કે કલમ સાડત્રીસમાં એવી વાત કરી છે કે શુભ આશયથી લીધેલ પગલાંને રક્ષણ આપવું. મિત્રો, શુભ આશયથી કોઈ કામ થાય એમાં અને એ કામમાં કોઈ વિઘ્ન પેદા થાય તો એમાં ડરવાની જરૂર નથી. શુભ આશયથી કોઈ કામ કરો છો તો તમારો બચાવ થાય જ. તો આ ધારા એમ જ કહે છે કલમ સાડત્રીસ કે ભાઈ તમે શુભ આશયથી કોઈ કામ કર્યું છે, સ્કૂલમાંથી પ્રવાસમાં બાળકોને લઈ જઈ રહ્યા છો, કોઈ ઘટના બની ગઈ, કોઈ વિદ્યાર્થીનો પગ ભાગી ગયો અથવા તો કોઈ મુશ્કેલી હોય, તમે ન્યૂઝમાં અત્યારે જોશો, મીડિયામાં મીડિયામાં અત્યારે ટીવી ન્યૂઝમાં જોજો, ઘણીવાર શું થયું કે બાળકોને પ્રવાસે લઈ ગયા, હોડી ઉલટી થઈને બાળકો ડૂબી ગયા. તો મિત્રો, એવું કોઈને ડૂબાડવાની ઈચ્છા, કોઈ પાડી દેવાની, પગ ભાગવાની શિક્ષકોનો ઈરાદો નથી હોતો. એ એક શુભ આશયથી કામ કરતા હોય છે ત્યારે આવી કોઈ ઘટના બને તો એમના વિરુદ્ધમાં કોઈ કઈ કાર્યવાહી થઈ શકે નહીં, એમને રક્ષણ મળે. તો આ ધારા એટલે કે આ આરટી એક્ટ અંતર્ગત નીચે કરેલ આ આરટી એક્ટ અંતર્ગત કરેલ નિયમોને હુકમ અનુસાર શુભ આશયથી કરેલા અથવા તો કરવા ધારેલા કોઈ બાબત અંગે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, બાળકોના હકના રક્ષણ માટેનું રાષ્ટ્રીય આયોગ, બાળકોના હકના રક્ષણ માટે રાજ્ય આયોગ, સ્થાનિક સત્તામંડળ, શાળા સંચાલન સમિતિ અથવા કોઈ વ્યક્તિ સામે કોઈ દાવો અથવા બીજી કાનૂની કાર્યવાહી કરાશે નહીં. કલમ સડત્રીસ યાદ રાખજો. આની હું તમને સમજ આપી દઉં કે ભાઈ કોઈ શુભ આશયથી કેન્દ્ર સરકાર કામ કરે છે કે ભાઈ દબાણમાં રહેલી જમીનો તોડીને બુલડોઝર ચાલે છે, અથવા તો રાજ્ય સરકાર કોઈ એવું કોઈ કામ કરે છે જાહેર હિતમાં, સ્ત્રીઓ માટે કોઈ એવો કાનૂન લાવે છે, બાળકોના હકના રક્ષણ માટે જે રાષ્ટ્રીય આયોગ છે બાળકોના પ્રોટેક્શન માટે કોઈ કામ કરે છે, બાળકના હકના રક્ષણ માટે રાજ્ય આયોગ છે, સ્થાનિક સત્તામંડળ, જિલ્લા પંચાયત સમિતિ, શિક્ષણ સમિતિ, આ બધા સ્થાનિક ગ્રામ પંચાયત, તો આ કોઈ બાળકોના રક્ષણ માટે કે વિદ્યાર્થીઓને ફાયદો થાય એવું કોઈ કામ કરે છે, અથવા તો એસએમસી શાળા સંચાલન સમિતિ દ્વારા કોઈ પ્રવાસી બાળકોને લઈ જવાય છે, કોઈ શૈક્ષણિક ટૂરમાં લઈ જવાય છે, કોઈ નજીકના સ્થળે મુલાકાત માટે લઈ જાય છે, તો કોઈ આવા કામ માટે જો કોઈ નુકસાન થાય આવું કરતા અને કોઈ તમારી સામે ગુનો દાખલ કરે તો કશું વાંધો નથી, કાર્યવાહી થાય જ નહીં, તમારા એમાં પૂરું રક્ષણ, પણ હા આપણો ઈરાદો સાચો હોવો જોઈએ. તો કલમ સડત્રીસ આપણા બધા માટે ખૂબ અગત્યની છે. હવે આપણે આગળ વાત કરી લઈએ તો આ જે અનુસૂચિ અનુસૂચિની વાત કરી હતી ને કે અનુસૂચિમાં આટલા સુધારા થયા અને અનુસૂચિમાં આમ છે, તો આરટી એક્ટની આપણે અનુસૂચિ જોઈ લઈએ. એમાં મિત્રો એવી વાત છે, હું તમને વાત કરું તો કે ભાઈ આપણે આ અનુસૂચિમાં જે કેટલીક મહત્ત્વની બાબતો છે અને એની સામે જે માપદંડ છે, ધોરણો છે, એની વાત કરશું. એકદમ ઇઝી જ છે. પહેલી વાત એ છે કે ભાઈ બાળકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યા, કેટલા બાળકોએ કેટલા વિદ્યાર્થી પ્રાથમિક શાળામાં મળે એવી વાત છે. તો આપણે પહેલાં યાદ રાખી લઈએ કે ભાઈ સાઠ સુધી બે શિક્ષક, ત્રીસ હોય તો એક શિક્ષક, સાઠ હોય તો એકથી પાંચની શાળાની વાત કરીએ છીએ. યાદ રાખજો કે ખૂબ જ ઘણીવાર એક્ઝામમાં પૂછાય રેશિયા, બરાબર, કે ભાઈ કેટલા બાળકોએ કેટલો, આપણને અને કંઈની પરીક્ષામાં ન પૂછાય તેને એક શિક્ષક તરીકે, એક આચાર્ય તરીકે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ મારી શાળામાં એકથી પાંચમાં બસો એકસો એકવીસથી બસો વચ્ચે બાળકો છે, કે મારું મેકમ કેટલું છે શિક્ષકોનું, તો આ તો આપણને ખબર હોવી જોઈએ ને, અરે શિક્ષકોને ખબર હોવી જોઈએ, બરાબર. તો આ યાદ રાખજો, કેમ કે સપ્ટેમ્બર માસમાં શું કરીએ, એલસી દે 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 કરે, સાતમા મહિનામાં ધ્યાન ના રાખે ને પછી શું કે હવે અમારા શિક્ષક જતા રહ્યા, પણ લે ધ્યાન તો રાખો.
કે ભાઈ આપણી શાળામાં આટલા શિક્ષકોની જરૂર છે તો આટલા બાળકો ટકાઈ રાખો. એટલે આ જોઈ લઈએ, બધા માટે ખૂબ મહત્ત્વનું છે. સાઠ માટે બે શિક્ષક મળે સાઠ બાળકો સુધી, સાઠથી ઉપર એક તો એકસઠથી નેવું, યાદ રાખજો એકસઠથી નેવું એ ત્રણ, ત્રીસ ત્રીસનો રેશિયો છે હાલ, કે ભાઈ ત્રીસ હોય તો એક, સાઠ હોય તો બે. હવે એકસો એકસઠથી નેવું હોય તો ત્રણ, હવે એકસો એકાણુંથી એકસો વીસ હોય તો ચાર, ચાર સુધી બરાબર છે ત્રીસ ત્રીસ ત્રીસ. પણ હવે થોડુંક બદલાવ થાય, યાદ રાખી લેવાનું. આપણે તમે ચાર શિક્ષક સુધી ત્રીસ ત્રીસ ગણી શકો. હવે આપણે એકસો ને તમે જો એકાણુંથી એકસો વીસ થઈ ગયા, હવે એકસો વીસથી ઉપર એટલે કે એકસો એકવીસથી બસો, જો એકસો એકવીસથી બસો વચ્ચેની વાત છે તો પાંચ શિક્ષક મળે. અને એના ઉપર શું જાદુ થાય જોઈએ નીચે. એકસો પચાસથી વધારે હોય ને બાળકો એકથી પાંચની શાળામાં તો પાંચ શિક્ષક તો મળે જ, બરાબર. પાંચ શિક્ષક તો આપણે જોયા કે એકસો એકવીસથી બસો વચ્ચે પાંચ શિક્ષક, પણ વત્તામાં એક મુખ્ય શિક્ષક એચ એચ સ્ટાર્ટ આચાર્ય મળે એવું આરટીમાં કહે છે. હાલ શું ચાલે એ તો રેડી. પછી બસો બાળકોથી વધારે હોય તો તો કે એનો રેશિયો જ ચેન્જ થઈ જાય, ત્રીસનો ચાલીસનો રેશિયો થાય. બસોથી વધારે બાળકો હોય તો ઓછામાં ઓછો ચાલીસનો ગુણોત્તર રહે, એટલે કે શિક્ષક વિદ્યાર્થીનો ગુણોત્તર ચાલીસથી વધારે નહીં. અને મુખ્ય શિક્ષક સિવાય હો ભાઈ, એમાં એચ ટાટ આચાર્યને મહેકમમાં નથી લેવાના. તો આની વાત છે. હવે આપણને વાત કરીએ છ થી આઠની, આ એકથી પાંચની વાત હતી. આ એચ ટાટે તો હદ કરી હો યાર, એવા આપણે તો હું પોતે એચ ટાટ, પણ એવું વાતાવરણ પેદા થયું આપણા ઉપર કોઈ રાજી નહીં, રાજ્ય રાજી નહીં, શાળાના શિક્ષકો રાજી નહીં, એટલે આપણો સંઘ રાજી નહીં. આપણે શું કરીએ છીએ? બધાને રાજી રાખો, કાંઈક મેળ પડે. હવે આગળ આપણે વાત કરીએ તો છ થી આઠની વાત કરીએ. સોરી, કોમેન્ટ આ મજાક માટે હતું, કોઈને ખોટું ન લાગે. તો છઠ્ઠા ધોરણથી આઠમા ધોરણની વાત કરીએ, એકથી પાંચની વાત થઈ તો વર્ગ દીઠ ઓછામાં ઓછો એક શિક્ષક હોય, એટલે કે ત્રીસનો પાંત્રીસ, સોરી અહીંયા પાંત્રીસ શિક્ષકો હોય તો ઓછામાં ઓછો એક શિક્ષક મળે. એટલે કે એવું નહીં કે એક જ શિક્ષક વર્ગમાં, એક શિક્ષક એટલે કે ગણિત વિજ્ઞાનનો એક શિક્ષક હોય, ગણિત વિજ્ઞાનના સોરી ગણિત વિજ્ઞાનના એક સાહેબ હોય, શિક્ષક હોય, પછી ભાષાના એક શિક્ષક હોય અને એક સામાજિક વિજ્ઞાનના સાહેબ હોય, તો આપણે એક વર્ગ દીઠ આમ મળે. પછી વિષય વાઇઝ હોય એમાં છ થી આઠમાં તો બરાબર કે ગણિત વિજ્ઞાન, અહીંયા વિજ્ઞાન અને ગણિત શાસ્ત્ર કહે છે. બોલો, શાસ્ત્ર ભણવાનું છે આપણે બધા, તો કે વિજ્ઞાન અને ગણિત શાસ્ત્ર, ભણાવવાનું છે, સોરી. પછી સામાજિક વિજ્ઞાન, સમાજ વિદ્યા, સોશિયલ સાયન્સ, પહેલાં સોશિયલ સ્ટડી કહેતા હતા, હવે સોશિયલ સાયન્સ કહેવામાં આવે, અને ભાષાઓ લેંગ્વેજ, આ ત્રણ શિક્ષક હોય વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીએ. પ્રત્યેક પાંત્રીસ બાળક માટે ઓછામાં ઓછો એક શિક્ષક છે ને, પ્રત્યેક પાંત્રીસ બાળક માટે. પછી બાળકોના પ્રવેશ, જો એક કોઈ પણ શાળા છ થી આઠની છે ને એમાં પ્રવેશ એકસો એક સોથી વધારે થઈ જાય ને બાળકો, તો એક વરી એક ટાટ આવી જાય, બરાબર. પૂર્ણકાલીન, જો એમ કે છે એક પૂર્ણકાલીન કાયમી મુખ્ય શિક્ષક મળે. પછી નીચે માટે અંશકાલીન પ્રશિક્ષક મળે અને બીજા શિક્ષકો દાખલા કે વિષયના તો મળે, પણ એ સોથી વધારે કોઈ છ થી આઠની શાળા છે અને સોથી વધારે બાળકો છે તો આપણને એક એટીડી ટીચર એટલે કલાના શિક્ષક મળે, એક પીટી ટીચર એટલે કે આરોગ્ય અને શારીરિક શિક્ષણના શિક્ષક મળે, બરાબર. પછી કાર્ય શિક્ષક એટલે કે સૌ કાર્યના શિક્ષક મળે. આ ત્રણ શિક્ષકો આપણને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મળે એવી વાત છે. ઘણી શાળાઓમાં ક્યાં ક્યાં ખેલ સહાયક છે, પણ અત્યારે ઘણી બધી શાળાઓમાં કોઈ શિક્ષક જ નહીં, બરાબર. એની આપણે થોડી પછી ચર્ચા કરીએ. હવે મિત્રો બીજી વાત કરીએ તો આ તો થઈ ગયો વિદ્યાર્થીને શિક્ષકની વાત, બરાબર, એટલે કે શિષ્યો અને ગુરુજીઓની વાત પૂરી કરી. હવે આપણે શું કરીએ છીએ કે શાળામાં મકાન કેવું હોવું જોઈએ, મેદાન કેવું હોવું જોઈએ, સ્વચ્છતા કેવી હોવી જોઈએ, શું શું હોય એની વાત આપણે અનુસૂચિમાં જોઈએ બેમાં, કે મકાન નીચે પ્રમાણેનું બારે માસ માટે અનુકૂળ હોવું જોઈએ. દરેક શિક્ષક માટે ઓછામાં ઓછો એક વર્ગખંડ હોય, યાદ રાખજો. તમારા જેટલા શિક્ષકો છે એટલો એટલા ઓરડા હોવા જ જોઈએ, ન હોય તો માંગી લેજો, બરાબર. હવે તો સામેથી સૂચના માંગે કેટલા શિક્ષકો કેટલા રૂમ છે, ભાઈ માહિતી જલ્દી મોકલો, બરાબર. એટલે કે દરેક શિક્ષક માટે ઓછામાં ઓછો એક વર્ગખંડ. બીજી એક વાત, આ વાત ક્યાંય નથી કે વર્ગખંડ તો છે પણ કાર્યસહ સ્ટોર અને સહ મુખ્ય શિક્ષકોનો વર્ગખંડ. જ્યારે બે હજાર બારમાં પહેલી વાર એચટાટ મિત્રોની ભરતી થઈ અને મને લાગે ચૌદમાં એચટાટોની ઓફિસ આવી હતી, ત્યારે આ વર્ગખંડ સિવાયનો જે પાછળનો મુદ્દો છે ને, કાર્યાલય સહ સ્ટોર રૂમ સહ મુખ્ય શિક્ષકનો રૂમ, એ વાત હું કરું છું કે એમાં ઓફિસ હોવી જોઈએ આચાર્ય માટે. ઓફિસમાં પોતાના માટે ઓફિસ તો ખરી જ, સાથે laptop, tablet, sorry laptop, printer, monitor, આની વાત હતી. અને બીજું કે બાજુમાં સ્ટોર રૂમ હોય અને ત્રીજું કે એમાં સ્ટાફ રૂમ પણ હોય, ત્રણેય સેપરેટ. આવા એચટાટ માટેના રૂમ આવ્યા હતા, પણ કોઈ લીધા છે, હવે મારી શાળામાં નથી લો, બરાબર. તો અમુક શાળામાં છે.
પણ આવું હોવું જોઈએ, છે નથી એની વાત છોડો, આવું હોવું જોઈએ. પછી બીજી, અવરોધ મુક્ત પ્રવેશ. ગમે ત્યારે આવો, પ્રવેશ મેળવો, મોજ કરો ને મોજથી ભણો. પ્રવેશ અવરોધ મુક્ત પ્રવેશ, કોઈ ના ના પાડવાની જ નહીં ભાઈ. બારે માસ લીલું છમ એલસી લઈને આવી જ જો ભણવા, બરાબર? ગમે ત્યારે આવો, શાળામાં ભણો ને મોજ કરો, આગળ વધો. એટલે કે અવરોધ મુક્ત પ્રવેશ. છોકરા છોકરીઓ માટે અલગ ટોયલેટ હોવા જોઈએ એવી વાત કરી છે કે ભાઈ મૂતરડી છે, ટોયલેટ છે, તો દીકરીઓ માટે ને દીકરાઓ માટે જે ગામમાંથી આવે છે વિદ્યાર્થીઓ એમના માટે અલગ હોવી જોઈએ. પછી બધા બાળકો માટે સલામત પીવાના પાણીની સગવડ હોવી જોઈએ, એકદમ પ્યોર પાણી આવવું જોઈએ, ટાંકીઓ મસ્ત ભરાઈ જવી જોઈએ. તો એ બધી વાત છે કે બાળકો માટે સલામત અને પીવાના પાણીની સગવડ હોવી જોઈએ, જે અત્યારે તો બધી જ છે જ, બરાબર? પછી શાળામાં મધ્યાહન ભોજન યોજના માટે જ્યાં શાળામાં રસોઈ થતી હોય ત્યાં રસોડું હોવું જોઈએ, બોલો, બરાબર? ઘણી હવે મારી શાળામાં કેવું છે કે એકથી પાંચ, છથી આઠની શાળા એક ગણાય, પણ મેદાન અલગ અલગ, શાળા બે, શાળા એક ગણાય આમ પણ અલગ શાળાઓ ચાલે છે, બરાબર? એટલે મધ્યાહન ભોજન નહોતું, સારા સાહેબ આવ્યા, વાત કરી, મળી ગયું. અત્યારે બે એમડીએમ ચાલે, નહીં તો કિલોમીટરનું અંતર હતું. કિલોમીટર રિસેસમાં જાય બિચારા દોડતા એકથી પાંચની શાળામાં ત્યાં જમવા આવતા. આવી મુશ્કેલીમાં ધ્યાનમાં રહીને રજૂઆત કરી મિત્રો, ત્યાં થયું કામ, બરાબર? અલગ બે એક, આમ તો બધી જ તમે જોશો કે એકથી આઠની શાળામાં એક જ એમડીએમ હોય, અમારે બે છે, સગવડ થઈ, બરાબર? તો બે એમડીએમ હોય અને અત્યારે બે કિચન સેટ નહોતું. આટલાથી અમારે મધ્યાહન ભોજન અંદર ચાલતું હતું સ્કૂલમાં, પણ હવે એમડીએમ બને છે નવું. તો આ રીતે દરેક શાળામાં મધ્યાહન ભોજન હોવું જોઈએ, સાથે સાથે ક્વોલિટીવાળું ગુણવત્તાયુક્ત ભોજન હોવું જોઈએ એવી વાત નહીં, પણ આમાં એમ લખ્યું છે કે શાળામાં મધ્યાહન ભોજન યોજના માટે જ્યાં શાળામાં રસોઈ થતી હોય ને ત્યાં રસોડું હોવું જોઈએ. પછી પ્લેગ્રાઉન્ડ, ક્રીડાંગણ, ક્રીડાંગણ એટલે કે પ્લેગ્રાઉન્ડ, રમત ગમતનું મેદાન હોવું જોઈએ મસ્ત. અત્યારે તો શું કર્યું છે આપણે, સારું લગાડવા બધે બ્લોક ફિટ કરાવી દીધું, બિચારું પડે ને તોય પગ ભાગે. એટલે આ રેત રાખો, ખુલ્લો મસ્ત જગ્યા રાખો, બાળકો મજા કરે. એટલે બહુ બ્લોકની ઈચ્છા ન રાખવી, બાળકોને રમે એવું રાખવું, એટલે ક્રીડાંગણ સારું હોવું જોઈએ. પછી શાળાના મકાનના રક્ષણ માટે ચારે બાજુ દિવાલો હોવી જોઈએ. મોસ્ટ ઓફલી આ દિવાલો તો છે જ, પ્રોટેક્શન વોલ, બરાબર? હવે ત્રીજી વાત કરીએ તો શૈક્ષણિક વર્ષ દરમિયાન કામકાજના ઓછામાં ઓછા કેટલા દિવસ અને કેટલા કલાક આપણે કામ કરવાનું, દરેકે દરેક શિક્ષકને અને આચાર્ય સાહેબોને તો આ ખબર હોવી જ જોઈએ. પણ ઘણીવાર કોઈ બહારથી અધિકારી આને પૂછે ને તો કેટલાય આપણને ખબર ના હોય, લો, બરાબર, કે ભાઈ અમારે આખા વર્ષમાં કેટલા દિવસ કામ કરવાનું, કેટલા અહીંયા મિનિમમ ઓછામાં ઓછું, એનાથી વધારે હોઈ શકે, આ યાદ રાખજો, આ બધી ઓછામાં ઓછી વાત છે.
આનાથી વધારે તો થવું જ જોઈએ એમ, આટલો તો થવું જોઈએ, પછી વધારે કરવો એ મહત્ત્વની વાત છે કે ભાઈ પહેલાં આપણે એકથી પાંચની શાળા છે તો બસો દિવસ હોવા જોઈએ આપણે, જે તે દાખલા કે આ શૈક્ષણિક વર્ગ આ વર્ષ છે બે હજાર ચોવીસ પચીસ, તો આમાં આપણે બસો દિવસ તો એકથી પાંચની શાળામાં ભરવા જ પડે, બરાબર. ઓછામાં ઓછા એનાથી વધારે થાય, બસો દસ થાય તો વાંધો નહીં, બસો વીસ થાય તો વાંધો નહીં, બરાબર. પછી છ થી આઠની શાળા હોય ને તો બસો વીસ કરવા પડે ઓછામાં ઓછા દિવસ, પણ પછી ત્રીસ થાય તોય ચાલે, બરાબર. વધારે ગમે એટલું કરવું, ઓછું આટલું થવું જોઈએ. પછી એકથી પાંચની શાળા હોય તો આખા વર્ષના શિક્ષણના કલાકો આપણે આઠસો જોઈએ, આઠસો કલાક કામ કરવાનું જ છે. અને એકથી પાંચની શાળામાં, છ થી આઠની શાળા હોય ને તો એક હજાર કલાક યાદ રાખવાના કામ કરવાનું. એમાં શું થાય તો કે એમાં તમે જ્યારે આવો છો સ્કૂલમાં ત્યારે તમે સફાઈમાં જોડાઈ જાઓ, એના પછી તમે પ્રાર્થના સભામાં હાજર થો, તમારા દૈનિક આયોજન બુક લખો, આ બધું આવી જાય. આ તમારું કામ જ છે ભાઈ, અને આ થવું જોઈએ. પહેલાં જ આપણે આવીએ એટલે ગામની ચર્ચા છોડો, શાળામાં એન્ટર થયા ને એટલે આપણે પહેલું તો કે ભાઈ સફાઈ તરફ ધ્યાન આપવાનું, બાળકો સાથે ઊભા રહીને. પછી સાથે સાથે બાજુમાં ખુરશી લઈને બેસી તો આપણે દૈનિક આયોજન બુક લખાઈ જાય. પ્રાર્થનાનો ટાઈમ થાય એટલે બેલ પડીને પ્રાર્થનામાં જઈએ અને એ સરસ મજાની પ્રાર્થના પૂરી થાય એટલે આપણું શૈક્ષણિક કાર્ય ચાલુ કરવાનું. તો આ રીતે આપણે છ થી આઠની શાળા હોય તો બસો વીસ બસો વીસ દિવસ, અને એકથી પાંચની શાળા હોય તો બસો દિવસ, એકથી પાંચની શાળા હોય તો આઠસો કલાક, છ થી આઠની શાળા હોય તો એક હજાર કલાક. આ બધું આપણને મોઢે હોવું જોઈએ ને કરવાનું છે. <coughs> સોરી, હવે બીજી એક વાત કરીએ તો છેલ્લા ત્રણ ચાર પોઈન્ટ આપણે જોઈ લઈએ આ વિડીયોમાં કે પેલો તો કે શિક્ષક માટે અઠવાડિયાના, હા હવે બીજી એક વાત કે અઠવાડિયાના ઘણા મિત્રો શું એક્ઝામમાં પૂછાય કે શિક્ષકોએ ઓછામાં ઓછા અઠવાડિયામાં કેટલા કલાક કામ કરવું, અમુક તાસ લખીને આવે. તાસની વાત નથી મિત્રો, ઓછામાં ઓછા આપણે પિરિયડ નહીં, ઓછામાં ઓછા પિસ્તાલીસ કલાક એક અઠવાડિયામાં કામ થવું જોઈએ. પછી બીજું, દરેક શાળામાં ગ્રંથાલય હોવું જોઈએ, એટલે કે લાઇબ્રેરી હોવી જોઈએ, ભલે લાઇબ્રેરી પછી કબાટમાં જ ચાલતી હોય પણ લાઇબ્રેરી હોય છે, ગ્રંથાલય સારું હોવું જોઈએ. તમારા ગામમાંથી તમે તમારા તમારા ઉપર ડિપેન્ડ કરે તમે શું કરીને લાવો છો, પછી તમે રૂમ બનાવો છો કે રીડિંગ રૂમ બનાવો છો કે પુસ્તકો કઈ રીતે રાખો છો, પણ આપણે નાનામાં નાનું ગ્રંથાલય આપણા તિજોરી કબાટમાં બી હોવું જોઈએ, બરાબર. એમાં શું શું રાખવાનું તો કે એમાં સમાચાર પત્ર, મેગેઝિન, તમામ વિષયના તમામ વિષયો પરના પુસ્તકો, સાહિત્ય સંદર્ભ પુસ્તકો, આવું બધું હોવું જોઈએ. પછી રમતગમતની સામગ્રી શાળામાં હોવી જોઈએ એવી વાત છે, ખેલકૂદ માટેની. પણ અહીંયા પ્રશ્ન શું થાય, મેં તમને અગાઉ કહ્યું હતું કે જે આપણે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકોની ભરતી કરવામાં આવે છે એમાં કલા શિક્ષક તમારી શાળામાં લાવી શકો, ખેલ સહાયક લાવી શકો, સૌ કાર્યના શિક્ષક લાવીશું, સામાજિક ઉપયોગી કાર્ય. પણ મિત્રો એમાં શું હોય છે કે સ્કૂલોમાં મોસ્ટ ઓફલી છે જ નહીં, અને એના કારણે આપણે સામગ્રી તો વસાવીએ રમતગમતના સાધનો, પણ છોકરા તોડી નાખે. મહિનામાં તો ચોય હોય જ નહીં, દડા ને ભડા ને બધું ક્રિકેટના ધાંભલા ને બધા તોડી નાખી દે. કેમ કે એના માટે શિક્ષક નથી. શિક્ષક હોય તો એમને રૂલ્સ બતાવે કે ભાઈ તમારે કબડ્ડી રમવું છે તો એનું આવું મેદાન છે, બરાબર, પછી એનું આટલા મીટરનું મેદાન હોય, આટલું પહોળું હોય, બરાબર, આ ઉલ્લંઘન રેખા છે, આ મધ્ય રેખા છે. પૂરા નિયમોથી જો રમાડે ને તો બહુ ઇન્ટરેસ્ટ પેદા થાય ને છોકરાઓ આગળ જઈ શકે. એ વન ફૂટબોલનું મેદાન કેવડું છે, અરે વોલીબોલનું મેદાન કેટલું હોય, ક્યાંથી સર્વિસ થાય, નેટની ઊંચાઈ કેટલી હોય, ગેપ કેટલી હોય, એમાં શું સ્કોર હોય, આવું જો જો સ્પેશિયલ ટીચર હોય ને તો જ કરાવી શકે. અને આવું જો શિક્ષક વિશેષ શિક્ષકો કરાવવા જાય ને તો શિક્ષણ અધૂરું રહી જાય. એટલા માટે મિત્રો એમ કહું છું કે દરેક શાળામાં જો આવા મિત્રોની ભરતી કરવામાં આવે તો બાળકોને કલામાં રસ, કોઈને રમત ગમતમાં છે, કોઈ કલામાં જાય, કોઈ સમાજ ઉપયોગી કાર્યમાં જાય, સમાજ સેવક બને, આ બહુ મહત્ત્વનું છે. વિષય શિક્ષકો હોય જ છે અને ઘણી શાળામાં નથી, પણ હું અહીંયા મિત્રો એક આચાર્ય તરીકે કહું છું કે આ મહત્ત્વનું છે કે દરેક શાળામાં એક કળાના શિક્ષક હોય. સાહેબ અત્યારે કળાનું કેટલું મહત્ત્વ છે, તમે જો એક પેન્ટર હોય તો કેટલું કમાઈ લે છે. તો અહીંથી આપણે શરૂઆત કરવાની છે કે એક શાળામાં એક પેન્ટર તૈયાર, કેટલાય બાળકો દાખલા કે આ સાડી ચારસો પાંચસોની છે, એમાંથી વીસ પેન્ટર તૈયાર થાય તો એ પોતાના જીવનનું ભલે નોકરીમાં ન મળે, સારી એવી રોજગાર મેળવી શકે છે. દાખલા કે બસો આપણી શાળામાંથી વીસ વિદ્યાર્થી ખેલાડી બની જાય ને તો એ કેટલું નામ રોશન કરી દેશે. અને સૌ કાર્ય અંતર્ગત જો સમાજ સેવક બની જાય ને તો બધા દંગા જ મટી જાય. પણ મિત્રો આપણે થોડી કમી એ છે, ઘણી બધી કમી એ છે કે આવું કશું છે નહીં. શિક્ષણ માત્ર આપો, ક્વોલિટીવાળું એજ્યુકેશન નથી. હું તો ખાલી આપણે ચર્ચા કરીએ છીએ, કોઈને સલાહ સૂચન નથી, પણ મિત્રો આ જરૂરી છે. હવે હું છેલ્લી વાત કરું કે આપણો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. આરટીના ત્રણ વિડીયો બનાવ્યા છે, બીજા બે વિડીયો સમજ માટેના છે અને એક બે ત્રણ ભાગ આપીને ત્રણ વિડીયો છે, આ ચોથો વિડીયો છે. એટલે આરટી જો તમારે મારી ચેનલથી સમજવું હોય, ભણવું હોય, પરીક્ષામાં ઉપયોગી તમારે મારી સાથે જ શીખવું હોય તો આ ચાર વિડીયો જોઈ લેજો. તમે મારી ચેનલનું નામ છે સાથે ચાલો શીખીએ, ચાલો સાથે શીખીએ નહીં, સાથે ચાલો શીખીએ, એવું કેમ કે યુનિક રહે. ઘણા બધા નામ મિક્સ થઈ જાય યુટ્યુબમાં, એટલે મેં કાંઈક આવું બનાવ્યું કે સાથે ચાલો શીખીએ, આવું મારી ચેનલનું નામ છે. પણ મિત્રો તમે આ વિડીયો જોશો, એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને વિડીયો મળશે અને આ વિડીયો આપણા બધાને યાદ રહે એના માટે છે. મિત્રો કોઈ મારી ભૂલ થઈ હોય તો માફ કરજો. ઘણીવાર શું થાય, ભૂલ થાય, માણસ માત્ર ભૂલને પાત્ર.
કોઈ રૂલ્સ હું નથી કહેતો કે આ હું જશે ને આ હું થશે ને, તમે તમારે સુધારીને વાંચી શકો. આ આપણી એક એક્ઝામની તૈયારી માટે છે. તો આશા રાખું છું કે શિક્ષક સિવાય કોઈ પણ આ મિત્રો જોઈએ તો એમના માટે પણ આ ઉપયોગી છે. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. બસ અત્યારે આપણે આટલે અટકીએ, ફરી મળશું એક શિક્ષણના વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય ભારત, જય હિન્દ, જય જવાન, જય કિસાન.